નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિદેશ વેપારની અંદર આ બીજો પ્રશ્ન આપણે આવ્યા, વિદેશ વેપાર માટેના કારણો, કે ભાઈ વિદેશ વેપાર શા માટે ઉદ્ભવે છે? પરીક્ષામાં 2થી 3 માર્ક્સમાં પૂછાય. અગાઉ માર્ચ 18-19ની અંદર 2 માર્ક્સમાં બે વખત આ પ્રશ્ન પૂછાઈ ચૂક્યો છે કે ભાઈ વિદેશ વેપાર ઉદ્ભવવા માટેના કારણો જણાવો. ચાર કારણો આપવામાં આવ્યા છે, જેમાં સૌપ્રથમ આપ્યું છે દેશમાં ઉપલબ્ધ ઉત્પાદનના સાધનોમાં તફાવત. હવે દરેક દેશમાં જે ઉત્પાદનના સાધનો છે એ અલગ અલગ છે. જમીન, મૂડી, શ્રમ, નિયોજક એ જુદા જુદા પ્રમાણમાં ઉપલબ્ધ હોય છે. આથી વિશ્વના દેશો જુદી જુદી ચીજવસ્તુઓ, સાધનો, ટેકનોલોજીનો વેપાર કરીને પોતાની જરૂરિયાતો સંતોષતા હોય છે. કોઈ પણ દેશની અંદર જમીન, મૂડી, શ્રમ, નિયોજક એક સરખા નથી હોતા. તમે દુનિયાના દેશ જુઓ, તમે ચીન હોય, જાપાન હોય, અમેરિકા હોય, ઇન્ડોનેશિયા હોય કે ઇંગ્લેન્ડ હોય, દરેક દેશની અંદર જમીન, મૂડી, શ્રમ, ટેકનોલોજી તફાવત હોવાના કારણે અહીંયા એકબીજા દેશ સાથે વેપાર કરીને જુદી જુદી ચીજવસ્તુ કે સેવાનું યા સાધનોનું વેપાર કરીને પોતાની જરૂરિયાતો સંતોષતા હોય, માટે વિદેશ વેપાર ઉદ્ભવે છે. એવી જ રીતે બીજું આપ્યું છે ઉત્પાદન ખર્ચ. હવે ઉત્પાદનના સાધનો અલગ અલગ જુદા જુદા પ્રમાણમાં હોવાથી ચીજ વસ્તુ કે સેવાના ઉત્પાદન ખર્ચ દરેક દેશમાં અલગ અલગ થાય છે. ઉત્પાદનના કેટલાક સાધનોની અછત હોય તો ઉત્પાદન ખર્ચ વધુ આવે. મતલબ જે ઉત્પાદનના સાધનો નથી, એની અછત સર્જાય છે, એવા દેશમાં એ ઉત્પાદન કરવા માટેનો ખર્ચ કેવો આવે છે? વધુ. માટે આવા સમયે આવી ચીજ વસ્તુનું ઉત્પાદન ખર્ચ વધુ કરવાના બદલે અન્ય દેશો પાસેથી એ ચીજ વસ્તુ કે સેવાનો આયાત કરવાનો ખર્ચ ઓછો આવે છે, એટલે એ વસ્તુ આયાત કરી લે છે, એટલે વિદેશ વેપાર ઉદ્ભવે છે ઓટોમેટિકલી. બીજું આપ્યું છે ટેકનોલોજીકલ પ્રગતિ. દરેક દેશ માટે અલગ અલગ ટેકનોલોજી જુદા જુદા પ્રમાણમાં ઉપલબ્ધ હોય છે. આથી દરેક દેશોની ઉત્પાદન કરવાની કાર્યક્ષમતા પણ એક સરખી રહેતી નથી. આથી દેશો વચ્ચે ચીજ વસ્તુ કે સેવાનો વેપાર થાય છે. દુનિયાના દેશોમાં અલગ અલગ ટેકનોલોજી જુદા જુદા પ્રમાણમાં હોય છે, એટલે દેશોને ઉત્પાદન કરવાની કાર્યક્ષમતા જુદી જુદી હોય છે, એક સરખી હોતી નથી. માટે ચીજ વસ્તુ કે સેવાનો વેપાર થશે. જેવા દેશ હશે જ્યાં ઉત્પાદન ક્ષમતા વધુ હશે, ટેકનોલોજીકલ પ્રગતિ, એ વધુ નિકાસ કરશે. જેની ટેકનોલોજીકલ પ્રગતિ ઓછી હશે તે ચીજ વસ્તુ કે સેવાની આયાત કરશે, એટલે વેપાર, વિદેશ વેપાર ઉદ્ભવશે. ચોથું આપ્યું છે શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણ. દરેક દેશના શ્રમની ઉત્પાદકતા, કૌશલ્ય, નિયોજન શક્તિ તેમજ કાર્યક્ષમતા અલગ અલગ હોય છે. આથી જે તે દેશ પોતાની આવડતવાળી ચીજ વસ્તુનું ઉત્પાદન કરી શ્રમ વિભાજન સાધે છે. પરિણામે વિશિષ્ટીકરણ સર્જાય છે.
અહીંયા એક દેશ અન્ય દેશમાંથી પોતાની આવડત ન હોય તેવી ચીજ વસ્તુનું આયાત અને જે વસ્તુની પોતાની પોતાની આવડત હશે તેવી ચીજ વસ્તુની નિકાસ કરશે. અહીં શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણના કારણે પણ વિદેશ વેપાર ઉદ્ભવે છે, કારણ કે શ્રમની ઉત્પાદકતા, કૌશલ્ય, નિયોજન શક્તિ દરેક દેશ પાસે જુદી જુદી હોય છે. જેની પાસે વધુ શ્રમ, કૌશલ્ય, ટેકનોલોજી વધુ હશે એ સારી ચીજ વસ્તુ કે સેવાનું ઉત્પાદન કરી અને એને દેશમાં નિકાસ કરશે. પણ જો પોતાના દેશમાં અહીંયા કલા, કારીગરી, કૌશલ્યતા, આવડત ઓછું હશે ચીજ વસ્તુ કે સેવાના ઉત્પાદન કરવાનું, એવી વસ્તુની આપણે આયાત કરવી પડશે. તો આ ચાર કારણોસર અહીંયા વિદેશ વેપાર ઉદ્ભવે છે. દેશમાં ઉપલબ્ધ ઉત્પાદનના સાધનોમાં તફાવત, ઉત્પાદન ખર્ચમાં તફાવત, ટેકનોલોજીકલ પ્રગતિ અને શ્રમ વિભાજન, તેનું વિશિષ્ટીકરણ. આટલી બાબતોની નોંધ રાખજો. બાકીનું નેક્સ્ટ ટાઈમ. જય શ્રી કૃષ્ણ.